નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ વગર. શહેરમાં ગણેશ ઉત્સવ અને આગામી ઈદના તહેવારને ધ્યાનમાં લઈને પોલીસ વિભાગ એક્શન મોડમાં જોવા મળી રહી છે. વડોદરા શહેરમાં ગણેશ ઉત્સવ અને આગામી ઈદના તહેવારને લઈને પોલીસ વિભાગ એક્શન મોડમાં આવી ગઈ છે, જે અંતર્ગત વડોદરામાં તમામ ગતિવિધિઓ પર પોલીસની બાજ નજર જોવાઈ રહી છે. સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસનું ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું છે, તો Border Security Force, Central Reserve Police Force, Rapid Action ફોર્સને બોલાવાઈ છે. તો ડીસીપી ઝોન બે અને ઝોન થ્રીમાં આવતા વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું છે. સંવેદનશીલ વિસ્તારમાં પોલીસનો લોખંડી બંદોબસ્ત જોવાઈ રહ્યો છે. તો ખોટી અફવાઓથી દૂર રહેવા અને કાયદો વ્યવસ્થા જાળવવા નાગરિકોને અનુરોધ કરવામાં આવ્યો છે. તો શાંતિપૂર્ણ માહોલ વચ્ચે ગણેશ વિસર્જન સંપન્ન થાય તે દિશામાં પોલીસ વિભાગની કવાયત હાથ ધરવામાં આવી છે.
મોટું સ્વરૂપ લઈ લેતી હોય છે, તે બનતી અટકે તે માટે આ પ્રકારનો જે પ્રયાસ છે તે કરવામાં આવી રહ્યો છે. સીઆરપીએફ, બીએસએફ અને આરએએફની પણ ટીમ પોલીસની સાથે જોડાઈ જતી હોય છે અને બંદોબસ્તમાં.
અ, આજ રોજ અ, આજ રોજ જે આપણો આગામી ગણપતિ વિસર્જનનો તહેવાર છે અને ઈદનો તહેવાર છે, તેને અનુસંધાને ઝોન ટુ ડીસીપી સાહેબ અને ઝોન થ્રીના પોલીસ સ્ટાફના માણસો તથા અમને ઝોન ટુ અને ઝોન થ્રીમાં જે સીઆરપીએફ, બીએસએફની જે અ, ટુકડીઓ ફાળવવામાં આવી છે તેને સાથે રાખીને આજરોજ અ, ઝોન ટુ, થ્રી અને ફોર તમામ વિસ્તારમાં અ, લહેરીપુરાથી ચાલુ કરીને દૂધવાળા મહોલ્લા, ત્યાંથી નવાપુરા, રાવપુરા એરિયા અને ત્યારબાદ પછી ચોખંડી વાડી વિસ્તાર અને અ, હરણખાના રોડ થઈને માંડવી થઈને લહેરીપુરા સુધી પૂરું કરવામાં આવશે. અને આ જે ફૂટ પેટ્રોલિંગ છે એ અ, સંવેદનશીલ વિસ્તારોમાં ખાસ કરીને કરવામાં આવ્યું હતું, જેના કારણે લોકોમાં શાંતિ અને સલામતી બની રહે અને કોઈ લો ઓર્ડરની પરિસ્થિતિ ઊભી ન થાય તે માટે આજરોજ ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવેલું હતું. Thank you.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.